લોક ડાયરાના કલાકાર devayat khavad છેલ્લા ઘણા સમયથી ચર્ચામાં છે, પરંતુ ક્યાંક અત્યારે હાલ સોશિયલ મીડિયામાં Devayat Khavadના નામની એક પત્રિકા ચર્ચાનું કારણ બન્યું છે. સવાલો ઘણા ઊભા થઈ રહ્યા છે, પરંતુ ક્યાંક આ પત્રિકાને કારણે લોકો પણ અત્યારે હાલ Devayat Khavadને લઈને કમેન્ટ બોક્સમાં સવાલો પૂછી રહ્યા છે. વિગતે ચર્ચા કરીએ પત્રિકા શેની છે ને શા માટે થઈને હવે લોકો Devayat Khavadને લઈને સવાલો પૂછી રહ્યા છે તેના વિશેની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આ પહેલી વાર નથી કે લોક ડાયરાના કલાકાર devayat khavad વિવાદમાં આવ્યા હોય. આની પહેલા પણ ક્યાંક ને ક્યાંક ઘણી બધી ટિપ્પણીઓને કારણે devayat khavad વિવાદમાં આવ્યા છે. ત્યારે હવે Devayat Khavadના નામની એક પત્રિકા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં ચર્ચાનું કારણ બની છે. આ પત્રિકા 18 તારીખની છે. 18 તારીખના રોજ Devayat Khavadનો સુરેન્દ્રનગરની અંદર એક ડાયરો થવાનો છે ને આ જ ડાયરાને લઈને અત્યારે હાલ લોકો સવાલ પણ પૂછી રહ્યા છે. જો વિગતે ચર્ચા કરવામાં આવે, ખાસ કરીને આ Devayat Khavadના નામની પત્રિકા છે ને લોકો દ્વારા અહીં પૂછવામાં પણ આવી રહ્યું છે, દેવાયતભાઈ તો મોરે મોરો કરીને ફરાર થઈ ગયા છે, શું ખરેખર devayat khavad ડાયરામાં આવશે ખરી? તે બાદની જો વાત કરવામાં આવે, ખાસ કરીને લોકો પણ એવું પૂછી રહ્યા છે કે devayat khavad તો અત્યારે ફરાર છે, દેવાયત કાકા આવશે ખરી, તેવા પણ સવાલો પૂછવામાં આવી રહ્યા છે. કારણ કે સુરેન્દ્રનગરમાં આ જ્યારે ડાયરો થવાનો છે એને જ લઈને અત્યારે હાલ લોકોનું પણ એવું પૂછવું છે અને લોકોનું પણ એવું કહેવું છે કે શું ખરેખર આ devayat khavad આવશે? અને કોઈક વ્યક્તિને એવું પણ લખવું છે કે 18 ઓગસ્ટના રોજ પોલીસ સ્ટાફ દ્વારા Devayat Khavadનું સ્વાગત કરવામાં આવશે. વિગતે ચર્ચા કરવામાં આવે Devayat Khavadની સમગ્ર ઘટના વિશેની, તો આપણે જોયું હતું કે તાલાલામાં થોડા સમય અગાઉ બે ગાડી વચ્ચે અકસ્માત થયો હતો. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી ને એ બાદ ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી devayat khavad અને તેના બીજા જે લોકો છે એમની સામે, ને એ બાદ સમગ્ર ઘટના સામે આવી હતી. ઘણા બધા અત્યાર સુધી ચોંકાવનારા ખુલાસા થયા છે. પોલીસે પણ ઘણી બધી વિગતો સામે આવી છે. અત્યારની જો હાલની અપડેટ વિશેની વાત કરવામાં આવે તો Devayat Khavadના ગામ અને તેની સાથે Devayat Khavadનું જે અમદાવાદમાં ઘર આવેલું છે એ દરેક જગ્યાએ પોલીસનો કાફલો અત્યારે હાલ સ્ટેન્ડ બાય છે. તેની સાથે વધુ પણ એક વિગત પોલીસ દ્વારા આપવામાં આવી છે કે Devayat Khavadના પત્નીની પ્રાથમિક પૂછપરછ કરવામાં આવી છે, પરંતુ તેમના પત્નીનું એવું કહેવું છે કે તેમને આ વિષયને લઈને કોઈ જ ભાળ નથી. જો કે હજી સુધી Devayat Khavadને પકડવામાં પોલીસ નિષ્ફળ સાબિત થઈ છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે devayat khavad છે તે ક્યારે પકડાય છે. પરંતુ જે સમયે પોલીસ દ્વારા આ વાતને લઈને ખુલાસો કરવામાં આવ્યો હતો એ સમયે પોલીસે વધુ વિગતો આપતા શું કહ્યું હતું, સાંભળીએ.
સાહેબ, દેવાયતભાઈ ખવડને લઈને ખુલાસા થયા છે કે ગાડીઓ મળી આવી છે. દેવાયતભાઈ ખવડ ક્યાં છે?
તાલાળા પોલીસ સ્ટેશનમાં devayat khavad અને એના સાગરીતો વિરુદ્ધ જે ગુનો નોંધાયો છે એ ગુનામાં પોલીસની ટીમો જે કાર્યરત છે એમને માહિતી મળી કે બાકુલા ધણેજ જે ગામ છે ત્યાં પીઠળ આઈ માતાજીનું મંદિર છે, એની પાછળનો જંગલ વિસ્તાર આવેલો છે. એ જંગલ વિસ્તારમાં બે ગાડીઓ બિનવારસી હાલતમાં પડી છે. જે ગાડીઓની પોલીસે તપાસ ઝડપી કરતા એ ગાડીઓ આ બંને ગુનામાં વપરાયેલ હોવાનું પ્રાથમિક ધોરણે જાણવા મળ્યું છે. તેમજ એ બંને ગાડીમાં જે એક ફોર્ચ્યુનર ગાડી છે અને એક ક્રેટા ગાડી છે. જે ફોર્ચ્યુનર ગાડીના રજિસ્ટ્રેશન નંબર છે GJ 18 B 9523, જેના ઓનર છે દાવડા મિલનભાઈ બાબુભાઈ, જે રાજકોટ ખાતે રહે છે. એ ગાડી 15એક દિવસ પહેલાં devayat khavad પોતે કોઈ કામ હોવાના કારણે એમની પાસેથી લઈ ગયેલા હતા. અન્ય ગાડી ક્રેટા, જેના રજિસ્ટર નંબર છે GJ 14 BD 8300, જેના ઓનર છે મહેશભાઈ અમરુભાઈ વરુ, જે અમરેલીના છે. આ બનાવના એકાદ અઠવાડિયા પહેલાં આ દેવાયતભાઈ તેમની પાસેથી આ ગાડી લઈ ગયેલા હતા. હાલ બંને ગુનામાં વપરેલ ગાડી પોલીસે ગુનાના કામે કબજે કરી છે. તેમજ devayat khavad અને એના સાગરીતોની તપાસ માટે હાલ પોલીસની અલગ અલગ ટીમો કાર્યરત છે. જે અનુસંધાને દેવાયત ખવડના જે નિવાસસ્થાન છે દુધઈ, ત્યાં પણ પોલીસે તપાસ કરી છે. તેમજ તેમનું જે અમદાવાદનું નિવાસસ્થાન છે સરખેજ ખાતે, ત્યાં પણ પોલીસે આરોપીની તપાસ કરી છે.
ત્યાં શું મળી આવ્યું?
ત્યાં એમના પત્ની હતા, એમની પત્નીની પૂછપરછ કરી છે આ બાબતે અને તેઓ હજી આ બાબતે કંઈ જાણતા નથી એવી વિગત જણાવી છે.
સર, ગાડીઓમાંથી કંઈ મળી આવ્યું અને એના માલિકોને શું કંઈ કહેવામાં આવ્યું?
આ જે બંને ગાડીઓ છે એમાંથી કોઈ પણ જાતની કોઈ ગુનાહિત વસ્તુઓ નથી મળી આવી. તેમજ બંને ગાડી માલિકની હાલ પૂછપરછ ચાલુ છે અને આરોપી બાબતની વધુ વિગતો એમની પાસેથી મેળવવાના પ્રયત્નો ચાલુ છે.
સર, કંઈ વધારે સીસીટીવી મળ્યા છે, એમાં વધુ ગાડી દેખાય એવું કંઈ ખરું?
હાલમાં જે સીસીટીવી પ્રાપ્ત થાય છે એમાં અત્યારે બે ગાડીઓ છે અને આરોપી બાબતની વધુ વિગતો હાલ મેળવવાની તજવીજ ચાલુ છે.
સર, 15 જેટલા આરોપી છે, અન્ય કોઈની ઓળખ થઈ છે ખરી?
નહીં, હાલ પૂરતું એક જ આરોપીની ઓળખ થઈ છે. અન્ય આરોપીઓના અમારી પાસે પ્રાઇમરી વિગતો મળી છે, પણ એ બાબતે વધુ ડિટેલ હાલમાં તપાસ ચાલુ છે.
સર, કોઈ કેટલી ટીમો બનાવી છે?
હાલમાં એલસીબી છે, એસઓજી અને સ્થાનિક પોલીસની અલગ અલગ ટીમો અમારી જે ઇન્ફોર્મેશન છે એ આધારે તપાસ કરી રહી છે.
જોકે દેવાયત ખવડને લઈને હજી પણ નવા ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે અને અત્યારે હાલ જે પ્રમાણે વિગતો સામે આવી રહી છે ને લોકો પૂછી રહ્યા છે કે શું ખરેખર devayat khavad 18 તારીખે આજે તેમના ડાયરાનું આયોજન કર્યું છે, એ ડાયરામાં હાજરી આપશે કે કેમ? તેની સાથે લોકોને એવું પણ કહેવું છે કે ક્યાંક પોલીસના સ્ટાફ દ્વારા દેવાયત ખવડનું સ્વાગત કરવામાં આવશે એવું પણ ક્યાંક લોકોનું માનવું છે. એટલે હવે ખાસ કરીને આજે કેસ સમગ્ર સામે આવ્યો છે, ઘટના સામે આવી છે, પોલીસ દ્વારા પણ જે પ્રમાણે ખુલાસા કરવામાં આવ્યા છે, તેમના પત્નીનું નિવેદન સામે આવ્યું છે, એ દરેક વાત ઉપરથી હવે એવું લાગી રહ્યું છે કે દેવાયત ખવડના કેસમાં હજી પણ ક્યાંક નવા ખુલાસા થઈ શકે છે અને પ્રાથમિક વિગતો અનુસાર એવું પણ લાગી રહ્યું છે કે દેવાયત ખવડને પકડવામાં પોલીસ ક્યાંક નિષ્ફળ સાબિત થઈ છે. જોકે હજી સુધી પોલીસને એવી કોઈ ભાળ નથી મળી કે devayat khavad અમદાવાદમાં છે કે પછી ગુજરાતમાં છે, પરંતુ હવે એ પણ જોવાનું રહેશે કે devayat khavad ક્યારે પકડાય છે અને ખાસ કરીને પકડાયા બાદ પણ કયા નવા ખુલાસા સામે આવે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.